કોંગ્રેસના એક કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુંમરે પ્રધાનમંત્રી પદની ગરિમાને ન શોભે તેવા નિવેદનો કરતા તેના વિરોધમાં ભાજપ દ્વારા ઠેર ઠેર પુતળા દહન અને વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કોંગ્રેસના એક કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુંમરે પ્રધાનમંત્રી પદની ગરિમાને ન શોભે તેવા નિવેદન કરતા તેના વિરોધમાં ભાજપ દ્વારા ઠેર ઠેર પુતળા દહન અને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સાવરકુંડલામાં ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની આગેવાનીમાં ભાજપ કાર્યકરોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપી પગલાં લેવાની માંગણી પણ કરી હતી. ઠુમરજીના પુતળાનું દહન કરે તે પૂર્વે પોલીસે દસ કાર્યકરોને અટકાયત કરી હતી. આવી જ રીતે વડિયામાં પણ શૈલેષભાઈ ઠુમર, પરસોત્તમભાઈ હિરપરા, તુષારભાઈ ગણાત્રા વગેરે સૂત્રોચ્ચારો કર્યા હતા અને અહીં કાર્યકરોએ વિરજીભાઈ ઠુંમરના પુતળાનું દહન કર્યું હતું.
દેશના યશસ્વી અને વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેઓ ભારતના એકસો ત્રીસ કરોડ પ્રજાના હૃદયમાં બિરાજે છે. આ દેશની ગરીબી દૂર કરવા, ભ્રષ્ટાચાર મિટાવવા, ખેડૂત હોય, મહિલાઓ હોય, યુવાન હોય, દલિત હોય, શોષિત હોય, વંચિત હોય કે આદિવાસી, એમના ઉત્થાન માટે રાત દિવસ જેવો પ્રયત્ન કરે છે. એમના માટે અમરેલીના પૂર્વ સાંસદ અને લાઠી બાબરાના પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના સિનિયર લીડર એવા ભાઈ શ્રી વિરજીભાઈ ઠુંમરે જે રીતના અપમાનજનક ભાષા વાપરી છે, જે રીતના નરેન્દ્રભાઈ મોદી વિશે ગાળો બોલ્યા છે, જે રીતના નિમ્ન કક્ષાની ભાષા તેમણે વાપરી છે, સમગ્ર અમરેલી જિલ્લો, બાબરા તાલુકો, બાબરા શહેર એની અંદર રોષની લાગણી પ્રવર્તે છે. આ વિરજીભાઈ ઠુંમર વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી એમની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવા જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ પણ દેશની પ્રધાનમંત્રીની ગરિમાને ઝાખપ લાગે તેવું કામ જે વિરજી ઠુંમરે કર્યું છે તેમની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ. નરેન્દ્રભાઈ મોદી એટલે આ દેશના સર્વોચ્ચ વડાપ્રધાન, એક બક્ષી પંચનો સુપુત્ર, એક ગરીબ માનો દીકરો આ દેશના પ્રધાનમંત્રી તરીકે શાસન કરતો હોય એ કોંગ્રેસના કોંગ્રેસની વિચારધારા ધરાવતા લોકોને ગમતી વાત નથી. કોંગ્રેસ માત્ર ને માત્ર ગાંધી પરિવારે આ દેશની આઝાદીના પંચોતેર વર્ષમાં સાઠ વર્ષ જે શાસન કર્યું છે એ ગાંધી પરિવાર સિવાય કોઈને વડાપ્રધાન પદે જોઈ શકતી નથી. એટલા માટે નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ, એક ગરીબ ઘરના વ્યક્તિ વિરુદ્ધ તેઓ આવી રીતના સામંતશાહી વિચારધારા ધરાવી અને અપમાનજનક ટિપ્પણીઓ કરી અને ગાળો દે છે, તો તેમની વિરુદ્ધ પગલાં લેવા બાબરા શહેર અને બાબરા તાલુકા ભાજપના તમામ ભાજપના કાર્યકર્તાઓની માગણી અને લાગણી.